નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે શેર બજારમાં તેજી હોવાના લીધે અત્યારે જે રોકાણકારો છે તેમાં ખૂબ જ વધારો આપણને જોવા મળી રહ્યો છે અને તેની સાથે વ્યક્તિગત રોકાણનું પ્રમાણ પણ ખૂબ જ વધતું જોવા મળી રહ્યું છે. પણ એની સાથે સાથે રોકાણ કરતી વખતે અને રોકાણ કરવામાં સાવચેતી કેટલી જરૂરી છે તેના વિશે આપણે વાત કરી રહ્યા છે, કારણ કે સેબી દ્વારા જે અભ્યાસ કરવામાં આવ્યો છે અને તેમાં જે સામે આવી રહ્યું છે તે ખૂબ જ ચોંકાવનારું છે કે equity cash segment intraday trading કરતા 70%થી વધુ વ્યક્તિગત રોકાણકારો નુકસાનનો સામનો કરે છે. એટલે ઇન્ટ્રાડે ટ્રેડિંગ છે તે ખૂબ જ વધી ગયું છે ને અને સૌથી વધારે આજના જે યંગસ્ટર્સ છે એ ક્યાંક ટ્રેડિંગ કરતા આપણને જોવા મળી રહ્યા છે. પણ એની સાથે સાથે સેબીના અભ્યાસમાં આ વિગત પણ સામે આવી રહી છે કે અત્યારે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા જે ઇન્વેસ્ટર્સ છે, જે યંગસ્ટર્સ છે તે વધુમાં વધુ નુકસાનનો સામનો કરી રહ્યા છે. 4 વર્ષમાં ઇક્વિટી કેશ સેગમેન્ટ ટ્રેડિંગ કરનારા લોકોની સંખ્યામાં 300% વધારો થયો છે. ઇન્ટ્રાડેમાં સૌથી વધારે કરનારમાંથી 80% લોકો અત્યારે ખોટ સહન કરી રહ્યા છે, એટલે કે નુકસાન સહન કરી રહ્યા છે. એટલે આમાં ઇન્વેસ્ટ કરનાર લોકોને 20% જેટલા લોકો છે કે જેમને પ્રોફિટ થઈ રહ્યો છે. એટલે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરનાર લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ અને શા માટે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરનાર લોકો નુકસાનનો સામનો કરી રહ્યા છે તેના વિશે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ હરીશ મોતિયાનીજી, ચાર્ટર્ડ વેલ્થ મેનેજર બ્રિજેશ પરેખજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Good morning અને નમસ્કાર દર્શક મિત્રો.
તો જી હરેશજી, સૌથી પહેલા equity cash segment intraday trading કરતા 70%થી વધુ વ્યક્તિગત રોકાણકારો નુકસાનનો સામનો કરી રહ્યા છે, શું કહેશો? આ જે સામે આવ્યું છે તે છે માર્કેટ રેગ્યુલેટર નાણાકીય વર્ષ 2023 દરમિયાન રોકાણ કરનાર જે લોકો છે એ લોકો પર આ અભ્યાસ કરવામાં આવ્યો છે અને સેબીનો અભ્યાસ છે જેમાં આ માહિતી સામે આવી રહી છે. હજી હરેશજી, શું કહેશો, શા માટે જે ઇન્ટ્રાડે, પહેલા તો ચલો આપણે એ સમજી લઈએ કે શું ઇન્ટ્રાડે ટ્રેડિંગ છે ત્યાંથી અને પછી કેમ નુકસાન થઈ રહ્યું છે તેના વિશે જણાવશો હરેશજી.
જો ઇન્ટ્રાડે ટ્રેડિંગ બેસિકલી જો એઝ પર બુક્સ જોવા જઈએ તો માર્કેટ ઓપન થાય અને બંધ થાય એ દરમિયાન આપણે જે ટ્રેડ ઇનિશિએટ કર્યો હોય, તેજીનો કે મંદીનો, એ તમે સ્ક્વેર ઓફ કરી દો, એને ઇન્ટ્રાડે ટ્રેડિંગ કહેવાય. હવે વાત આવે છે કે ઇન્ટ્રાડે ટ્રેડિંગ માટે નોલેજ જરૂરી છે કે કોઈ પણ ટ્રેડિંગ માટે નોલેજ જરૂરી છે. સવાલ આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ માર્કેટમાં એન્ટર થાય છે ટ્રેડિંગ કરવા માટે, તો એમની ગણતરી એ જ હોય છે કે બસ મેં આ દાખલા તરીકે બાય નો બટન દબાયો એટલે પ્લસ, સેલ નો બટન માઇનસ, કે પ્લસ નો બટન દબાયો એટલે ત્યાંથી લેવલ, ત્યાંથી માર્કેટ કે એ ઇન્સ્ટ્રુમેન્ટ છે ને એના ફેવરમાં હોવું જોઈએ.
સાચી વાત તો એ છે કે પ્લસ દબાવતા પહેલા લોકો નોલેજ નથી લેવા માંગતા અને નોલેજ લે છે તો થોડું ઘણું નોલેજ જે બજારમાંથી, યુટ્યુબમાંથી મળે છે, સંપૂર્ણ નોલેજ તો કોઈ આપતું નથી. હું આજના તારીખમાં બી કહીશ કે I am a student. આ માર્કેટ એટલું ડીપ છે, બટ સવાલ આવે છે કે ટ્રેડર્સ એવું સમજી બેઠે છે કે ના, મને બધું આવડી ગયું છે. પાંચ ટ્રેડ એના સાચા પડે ત્યાં એ કંઈક થોડું ઘણું પ્રોફિટ લેતા હોય અને છઠ્ઠા ટ્રેડમાં પછી બધું નુકસાન કરે. હવે હારેલો જુગારી બમણો રમે, એટલે પછી he keeps on trading, he keeps on playing અને પછી લોસ ઉપર લોસ કરતા જાય છે. એક વાત. બીજી વાત છે કે જ્યારે ટ્રેડિંગ કરવા બેસે છે ત્યારે they consider that their buy price, કે આ એક મેઇન પ્રાઇસ છે, પણ સાથે સાથે જે ટેક્સેશન આવે છે, જુદા જુદા પ્રકારના જે ચાર્જિસ લાગે છે, STT, SEBI charges, transaction charges વગેરે વગેરે, પાંચ જાતના જે ચાર્જિસ લાગે છે, that also counts. અમુક વ્યક્તિ કારણ કે એના ફેવરમાં નથી જતો તો જેમ થોડુંક નીચે જાય તો they get panic અને ત્યાં દે રિવર્સ the trade. એનો જે બી ટ્રેડ ઇનિશિએટ કર્યો, દાખલા તરીકે પ્લસ નો કર્યો હોય તો માઇનસ, ત્યાં ડબલિંગ કરે, માઇનસમાં આવે તો ફરી ઉપર જાય તો ફરી ડબલિંગ કરે, તો વોલ્યુમ વધારે છે. અને આમાં કદાચ એક વાત કહું તો ડીલર એટલે બ્રોકર, બ્રોકરને આપણે ડાયરેક્ટલી ના કહી શકીએ, કોઈ બી બ્રોકર ડાયરેક્ટલી આવું ના કે, જે મેઇન બ્રોકર છે ના કે, પણ ડીલરને છે ને બ્રોકરેજ ઉપર ઇન્સેન્ટિવ હોય છે. પગાર પછી ડીલરને એક ઇન્સેન્ટિવ આપવામાં આવતું હોય છે, તો dealer normally wants to increase the volume. હવે એ વોલ્યુમ ઇન્ક્રીઝ કરવા માટે રિટેલર્સને એ લોકો એન્કરેજ કરે, એટલે relationship manager, rather dealer relationship manager કો એ ટ્રેડ ઇનિશિએટ કરાવે. એટલે એ રીતના નંબર ઓફ ટ્રેડ્સ થાય, તમારા વોલ્યુમ થાય અને ત્યાં નુકસાનના પાત્ર બની જતા હોય છે. તો આના અંદર એક જ સલાહ છે કે પહેલી વાત, ઇન્ટ્રાડે ટ્રેડ કરવું છે તો એનો એક, તમે કોઈ બી ટ્રેડ કરવું હોય તો સૌથી પહેલા તો નોલેજ મેળવો કે તમે 5 મિનિટની કેન્ડલ કે 15 મિનિટની કેન્ડલ કે 60 મિનિટની કેન્ડલ, નોર્મલી 60 મિનિટની કેન્ડલ તો નહીં, બટ 60 મિનિટ થયા પછી, કારણ કે શરૂઆતમાં પહેલી 60 મિનિટ જે છે ને એ તમારે ઓવરનાઇટ ઇવેન્ટને લોકલ ઓર ગ્લોબલ એને આપી દેવી જોઈએ અને એના પછી એ 60 મિનિટના જે લેવલ્સ બન્યા છે એ પ્રમાણે તમે આગળના ટ્રેડ્સ ઇનિશિએટ કરો તો I think so people will not go in loss.
જી જી જી
એવા ઘણા બધા રીઝન છે.
પણ છતાં પણ આટલી સમજ શું નહીં હોય બ્રજેશ, આપણે હરેશજી આજે ડિસ્ક્રાઇબ કરી રહ્યા છે, શું શેર બજારમાં ઇન્વેસ્ટ કરતા લોકો અને ઇન્ટ્રાડે ઇક્વિટી કેશ સેગમેન્ટમાં ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા જે આજના યુવાનો છે, શું એમને આ આટલી જાણકારી નહીં હોય?
આ છે આલ્ગો
આટલી જાણકારી તો લઈને જ એ લોકો કરતા હશે, તો પણ આપણને 70%થી વધુ લોકો જે વ્યક્તિગત રોકાણકારો છે એ નુકસાનમાં જોવા મળી રહ્યા છે.
પેનિકી, પેનિકી, આલ્ગો ટ્રેડિંગ.
જી બ્રિજેશ.
હવે તમે જો આલ્ગો ટ્રેડિંગ છે, પછી આ ડેલી એક્સપાયરી આવી ગઈ છે, સોમવારે એક એક્સપાયરી, મંગળવારે, બુધવારે, ગુરુવારે, એટલે સોમથી શુક્ર તમે રોજ એક્સપાયરીમાં. એટલે કેવું થાય છે કે રાઇટર્સ જે છે, જેમના પાસે ફંડ વધારે છે, એ લોકો નોર્મલી રાઇટ જ કરે છે, એટલે એ લોકો પ્રીમિયમ તમને વધારે રાખે છે અને પછી એકદમ
જી. તો બ્રિજેશજીને શું કારણ લાગે છે? હરીશજીને આપણે બહુ સરસ રીતે એમણે એક્સપ્લેન કર્યું છે. બ્રિજેશજી, શું લાગે છે આપને?
બેઝિકલી કોઈ પણ જે ટ્રેડિંગ છે ને એ ફૂલ ટાઈમ પ્રોફેશન છે, જે હરેશભાઈએ વાત કરી એમ કે નોલેજ એમ. હવે આજકાલ કેવું છે, કોવિડની સિચ્યુએશન, જે કોવિડમાં સેકન્ડ ઇન્કમની જે ઇમ્પોર્ટન્સ લોકોને રિયલાઇઝ થઈ, એની સાથે અત્યારે પ્લેટફોર્મ ઇઝીલી મોબાઈલ અવેલેબલ, એટલે 9થી 5ની કે 10થી 6 કરતો મારા મોબાઈલ પરથી મારે ટ્રેડિંગ કરવું હતું, ટ્રેડિંગ કરી શકું. અને સાથે સાથે હાફ નોલેજ ધરાવતા ઓનલાઈન ટ્રેડિંગના કોચિસ ઓનલાઈન અવેલેબલ થઈ ગયા. અને અત્યારનો યંગસ્ટર છે એ ટેકનોલોજી સેવી છે, એટલે એને આ બધી ઇન્ફોર્મેશન જે હાફ બેક્ડ ઇન્ફોર્મેશન એને જે ઇઝીલી મળે છે, કે જે કોચ પોતે ક્વોલિફાઈડ નથી પણ એ એને પોતાને જેટલું આવડે છે એટલું એ શીખવાડે છે, એટલે હાફ નોલેજ લઈ અને ઝડપથી પૈસા બનાવવામાં માર્કેટિંગ જે કોચિસના હોય છે એ માર્કેટિંગના કારણે ઇવન જે સ્ટેક હોલ્ડર્સ છે, ટ્રેડિંગ થવાના કારણે જે બેનિફિશિયરીઝ છે એ બધાના માર્કેટિંગના કારણે આજના યંગસ્ટર્સ ઉપર એક એવી ઇમ્પ્રેશન પડી છે કે હું મારી નોકરી કરતા કરતા કે હું જે મારું ફૂલ ટાઈમ અર્નિંગ છે એની સાથે સાથે બહુ ઓછો સમય આપી અને હું સરળતાપૂર્વક પૈસા ટ્રેડિંગના માધ્યમથી કમાઈ શકું. એ જે માનસિકતા તૈયાર થઈ છે, એ માનસિકતાના કારણે આ જે પરિસ્થિતિ છે કે જેમાં સેબીનું ફાઇન્ડિંગ એવું કહે છે કે 71% જે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરે છે એ પૈસા ગુમાવે છે. એનું કારણ એ છે કે એની પાછળ જે જરૂરી ફૂલ ટાઈમ જે પ્રોફેશન હોય, માની લો કે આપણે એક્ઝામ્પલ આપીએ કે ભાઈ કોઈને કોમોડિટીઝ ટ્રેડિંગ કરવું છે, આપણે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ કમિટીમાં જઈ અને એને એગ્રીકલ્ચર પ્રોડ્યુસનું ટ્રેડિંગ કરવું છે, તો એ ફૂલ ટાઈમ પ્રોફેશન છે. એ એગ્રીકલ્ચરની સાયકલ વિશે જાણતો હોવો જોઈએ, એને એ ક્યારે લેવાથી અને ભવિષ્યમાં શું થશે એ વિશે જાણતો હોવો જોઈએ અને એ એમાં એક્સપર્ટ હોવો જોઈએ અને ફૂલ ટાઈમ એ માર્કેટની અંદર બેસી અને આ જ એનો મુખ્ય વ્યવસાય એવી રીતે કામ કરે ત્યારે એમાં પૈસા કમાય છે. તો એવું જ શેર માર્કેટના ટ્રેડિંગનું છે, પણ એને એમાં પૂરેપૂરું નોલેજ હોવું જોઈએ અને એની માટે એની પાસે જરૂરી સમય હોવો જોઈએ અને જરૂરી એનું પોતાનું ઇન્ક્લિનેશન હોવું જોઈએ, રસ અને રુચિ, તો એ એમાં સફળ થાય. એટલે એ જે જરૂરિયાત છે, જરૂરિયાત આજના યુવાનો એવું માને છે કે ઇન્સ્ટન્ટના જમાનામાં હું થોડું શીખી અને ઝડપથી હું કઈ લઈને એમાંથી હું પૈસા કમાઈ લઈશ, એના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવે છે.
જી, બ્રિજેશજી, આપણા ત્યાં થોડો નેટવર્કનો ઇશ્યુ આવી રહ્યો છે, એટલે જો તમે કદાચ વાઈફાઈ ફ્રી કનેક્ટ કરી શકો તો ટ્રાય કરજો. હરીશજી, હવે અહીંયા વાત એ છે કે ઇન્ટ્રાડેમાં ટ્રેડિંગ કરનારા જે પણ લોકો છે અત્યારે જે વધ્યા છે એનું કારણ આપણે એ જ કહી શકીએ કે શેર બજારમાં જે તેજી આપણને જોવા મળી રહી છે. એમ તો આપણે કહી શકીએ કે જેમ કે આપણે પેલા કોરોના કાળથી જ આપણે ડિસ્કસ કરતા હતા કે ઇન્ડિયામાં જે શેર માર્કેટને કોરોના કાળમાં પણ અસર ન થઈ અને ત્યાર પછી ક્યાંક લોકોનો ભરોસો આમાં બહુ વધારે વધી ગયો. જે રીતે ઇન્ડિયન માર્કેટમાં તેજી જોવા મળી ને ત્યાર પછી જ આજના યંગસ્ટર્સે ક્યાંક આ ઇન્ટ્રાડેની વધુમાં વધુ શરૂઆત કરીને, એટલે જ 4 વર્ષમાં ઇક્વિટી કેશ સેગમેન્ટ ટ્રેડિંગ કરનારા લોકોની સંખ્યામાં 300% વધારો થયો.
Not only corona, ખેર કોરોના પછી ઓપોર્ચ્યુનિટી વધી ગઈ. માર્કેટ જે રીતના કોરોના પછી એક નોનસ્ટોપ, એમ કહીએ કે જે એક બુલિશ ટ્રેન્ડ આપ્યું છે, તો ત્યાં હવે તમને એક એક્ઝામ્પલ, એવા તો ઘણા એક્ઝામ્પલ છે, પણ એક એક્ઝામ્પલની વાત કરું. પિનલ, આપને ખ્યાલ છે કે મારો એક મ્યુઝિક સ્ટુડિયો છે ને એ મ્યુઝિક સ્ટુડિયોમાં રોજ સાંજે બેસું છું. તો એ મ્યુઝિક સ્ટુડિયોમાં એક વખત હું બેઠો હતો ને ત્યાં થોડાક આવેલા વ્યક્તિઓ આપણા અમદાવાદમાં મણિનગર એરિયાથી, તેમાં એક વ્યક્તિ આવેલો ને એને મને વાત કરી કે હરેશભાઈ, હું તમારો પ્રોગ્રામ પહેલા રેગ્યુલરલી ટીવી ઉપર જોતો હતો ને બહુ સારું સારું knowledge, means he started appreciating વગેરે વગેરે. પછી એને કીધું કે મારો છોકરો બી હવે સ્ટોક માર્કેટ કરે છે અને he is making money, he is minting money rather. એમના શબ્દો એ હતા કે he is minting money. મેં કીધું, ગ્રેટ. મેં કીધું, કેટલા વર્ષનો દીકરો છે? તો કે he is hardly 18. મેં કીધું, વાવ, 18 વર્ષમાં he is minting money? તો કે યસ, કે એક કલાક બેસે છે ટીવીના
જી જી
કલાક બેસે છે અને પછી થોડું ઘણું સ્ટડી કરે છે અને બીજા ટાઈમે પૈસા બનાવી લે છે. એક સીધી વસ્તુ છે, આજના તારીખમાં માર્કેટમાં એની ટોમ, ડિક એન્ડ હેરી, આ બહુ ફ્રેન્ક વાત છે. પછી મેં એને ઘણા બધા ડિટેલ્સ બી પૂછ્યા, પછી ચર્ચા કરું છું. Every Tom, Dick and Harry in the market આજે ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરીને ભૂલી જતા હતા ને, કોરોના પછી they all have made money. તો પછી મેં વ્યક્તિને પૂછ્યું, મેં મને છોકરા સાથે વાત તો કરાવો. તો એને પછી મને ફોન ઉપર વાત કરાવી ને મેં ફોન ઉપર પૂછ્યું, મેં કીધું, કઈ સ્ટડી તું ફોલો કરે છે બેટાને, શું કરે છે, કઈ રીતનું છે એનું? તો he was answering me on a very simple કે અંકલ, હું આ લઈ લઉં છું, પછી આ જોઉં છું, પછી આમ થાય છે. ઓકે, સિમ્પલ કે હું એને ફોલો કરું છું. Means it was not any great study. અહીંયા every instrument has a different study, કારણ કે you never નો કે કયા સ્ટડીમાં કોણ, કયો ફંડ મેનેજર કે કયા એફઆઈઆઈ કે કયા ડીઆઈઆઈ બાય કે સેલ કરતા હોય છે. એન્ડ એફઆઈઆઈ, ડીઆઈઆઈ જ્યારે ફંડ મેનેજર જ્યાં બેઠા હોય છે, એ લોકો એક સીઝન્ડ ટેકનિકલ એનાલિસ્ટ અને ફંડામેન્ટલ એનાલિસ્ટ હોય છે. ડીપ સ્ટડી પછી they start investing in the stock.
તો it was really very difficult to digest. મેં કીધું, બેટા, ઓકે, હવે મારે એને ડિમોટિવેટ તો નતું કરવું, એટલે ઓકે, એ વખતે મેં એમને કીધું, પણ એમના ફાધરને કીધું, મેં કહ્યું, અમને કોઈ સારા નોલેજેબલ પર્સનના અંડર એમને ટ્રેનિંગ આપો, અત્યારે તો માર્કેટ બધું સારી રીતે ચાલી રહ્યું છે, ઓકે ફાઇન. કહેવાનો મારો ભાવાર્થ એ છે કે every Tom, Dick and Harry આજના તારીખમાં માર્કેટમાં આવે છે અને એક સિમ્પલ કોઈ સ્ટ્રેટેજી યુટ્યુબ પરથી મળી ગઈ છે અને એ સ્ટ્રેટેજીને ફોલો કરીને મે બી કદાચ એમને પ્રોફિટ થતું હશે એઝ એન ઇન્વેસ્ટર.
અને ક્યાંક તો આપણે છે ને કે અમુક એક બે ત્રણ લોકો સાથે વાત કરી લે, એમના મિત્રો સાથે વાત કરી લે કે જેમને બે ચાર વાર ફાયદો થયો એટલે એમને એવું લાગે કે એ લોકોને ફાયદો થયો છે, એમણે જે કર્યું છે હું કરીશ તો એ પણ મને પણ ફાયદો થશે.
કારણ
તો બ્રિજેશજી, હવે પ્રોપર મેથડ શું હોવી જોઈએ? જો લોકોને આવી રીતે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરવી હોય તો શું બહુ બધો સમય આપવો પડે, બહુ જ ઇન ડીપ નોલેજ હોય તો જ કરી શકાય, એટલા માટે આ લોકો નુકસાન સહન કરી રહ્યા છે?
એટલે મેં જે પહેલા કીધું ને, ઇવન નરેશભાઈ પણ એ જ કહે છે કે ભાઈ, જે વિષયમાં તમારે તમારી એક્સપર્ટાઇઝ હોય એ વિષયમાં તમે જ્યારે એ કામ કરો ત્યારે તમે એમાં સફળ થવાના સંભાવનાને તમારી ફેવરમાં, ઓડ્સ તમારી ફેવરમાં કરી શકો.
હમ
હવે જ્યારે કોઈ ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરવું હોય ત્યારે એ ઇન્ટ્રાડે ટ્રેડિંગ માટેના જે ટેકનિકલ એનાલિસિસના ટૂલ છે, જે પ્રાઇમરી ટેકનિકલ વપરાય છે, ઓફકોર્સ ફંડામેન્ટલ એનાલિસિસ પણ એમાં સપોર્ટ કરે જ છે જ્યારે તમે કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો. તો જે ટેકનિકલ એનાલિસિસ તમે ડિટેલમાં શીખ્યા ન હોય, તમે એનું પૂરતું નોલેજ ન ધરાવતા હોય, એની માટેના જરૂરી રિસોર્સિસ તમે ઊભા ન કર્યા હોય, કારણ કે આજકાલ ટેકનોલોજીકલ રિસોર્સિસ ઘણા બધા અવેલેબલ છે, તે ટેકનિકલ રિસોર્સિસ પ્રોપર ઊભા ન કર્યા હોય, તમને એમાં રસ ન હોય, તમે માત્ર ઝડપથી પૈસા કમાવા માટે એમાં જવા માંગતા હો, એની બદલે તમને એમાં રસ હોય કે મારે આ ક્ષેત્રમાં કારકિર્દી ફૂલ ટાઈમ કેરિયર બનાવવી છે અને એ માટેનો જરૂરી સમય પણ એની પાસે હોવો જોઈએ.
હમ હમ પણ આજકાલ ઓછું જોવા મળે, બધા જ લોકો એને એક્સ્ટ્રા ઇન્કમ સમજે છે કે આપણે જે કામ કરીએ છીએ તો બરાબર, પણ એક્સ્ટ્રા ઇન્કમ તરીકે આપણે એમાં જે કંઈ પણ કમાવી શકીએ ઓર એલ્સ એટલો પણ પ્રોફિટ કરી શકીએ, એટલે એ પ્રમાણે એમને એક્સ્ટ્રા રીતે જ રાખતા હોય છે.
એટલે એક્સ્ટ્રા રીતે જ્યારે કરવું હોય ને ત્યારે એમને ટ્રેડિંગ એમની માટે વ્હીકલ નથી, એક્સ્ટ્રા કરવા માટે એમની માટે ઇન્વેસ્ટમેન્ટ વ્હીકલ છે કે જેમાં એમને એવરીડે બેઝિસ ઉપર એમને માર્કેટ કઈ દિશામાં જાય છે, પ્રાઇસ કઈ દિશામાં જાય છે, એવું એવરીડે બેઝિસ પર મોનિટરિંગ કરવાની જરૂર નથી. એટલે એની જે ફૂલ ટાઈમ કેરિયર છે, એ ક્યાંય જોબ કરે છે કે ક્યાંય વ્યવસાય લઈને બેઠા છે, એની સાથે સાથે એને ઇન્કમ વધારવા માટે કંઈ કરવું હોય એની માટે એને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Trading is a full time business. એટલે જ્યારે માર્કેટ ઓપન હોય ત્યારે તમે કોઈ પણ પોઝિશન બનાવી હોય તો માર્કેટના પ્રવાહોની સાથે તમારી પોઝિશનમાં પ્રોપર કોલ લેવા જોઈએ. એ કોલ માટેની એક્સપર્ટાઇઝ પણ હોવી જોઈએ, કોલ માટે તમારી ટાઈમિંગ પણ હોવા જોઈએ. હવે તમે જ્યારે જોબમાં બિઝી છો, તમે એક પોઝિશન ઓપન કરીને બેઠા છો, હવે એ માર્કેટની સિચ્યુએશનના આધારે તમારા પોઝિશનને ક્લોઝ કરવી કે આ શું કરવું એ ડિસિઝન લેવાના સમયે તમે તમારી ફૂલ ટાઈમ જોબમાં બિઝી છો, તમે નથી કરી રહ્યા, તો નેચરલી એ જે સમય નીકળી ગયો છે, એક ઓપોર્ચ્યુનિટી આવી હતી તમારે તમારી પોઝિશન માટે યોગ્ય ડિસિઝન લઈને કરવાની, તો એ તમારી પાસે સમય જ નથી, કારણ કે તમે બીજી ફૂલ ટાઈમ કેરિયર લઈને બેઠા છો. તમે જેમ અગાઉ કીધું એમ કે કોઈ પણ ટ્રેડિંગ વ્યવસાયમાં જવા માંગતા હો, પછી એ તમે ઇવન તમે રિયલ એસ્ટેટ ટ્રેડિંગમાં જવા માંગતા હો કે કોઈ પણ પ્રકારના ટ્રેડિંગમાં જવા માંગતા હો, તો દરેક ટ્રેડિંગ એક ફૂલ ટાઈમ વ્યવસાય છે, કારણ કે તમે એની એક્સપર્ટાઇઝ હોય તો જ તમને ખબર પડે કે આ વસ્તુ, whether it is a diamond trading એમ કહેવાય, તો તમને ડાયમંડની પરખ હોવી જોઈએ, ડાયમંડના માર્કેટના ઉતાર ચઢાવ ક્યારે કઈ દિશામાં આગળ વધે છે, ઇકોનોમિક ફેક્ટર એની પર કઈ રીતે રોલ પ્લે કરે છે, એ બધી ખબર હોવી જોઈએ. તેવું જ શેર માર્કેટમાં પણ લાગુ પડે છે. એટલે મોટો પ્રોબ્લેમ ક્યાં છે ખબર છે કે લોકોને પોતાની રિક્વાયરમેન્ટ છે, આપણે યંગસ્ટર્સની વાત કરીએ છીએ અથવા તો ઇન્ટ્રાડે ટ્રેડરની વાત કરીએ છીએ, એમાંના મોટા ભાગના લોકોની જરૂરિયાત છે ને એ ઇન્વેસ્ટર બનવાની છે, પણ એની પાસે ઇન્ફોર્મેશન પૂરતી નથી, એટલે એ ઇન્વેસ્ટર બનવાની જગ્યાએ ટ્રેડર બનીને બેસે છે. અને મોટા ભાગના આપણે ટ્રેડરને વાત કરીએ તો એ તમને એમ જ કહેશે કે હું શેર બજારમાં રોકાણ કરું છું, કારણ કે એને ખબર જ નથી કે રોકાણ અને ટ્રેડિંગ આ બે વચ્ચે શું ફંડામેન્ટલ ડિફરન્સ.
અલગ. જી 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 હરેશ, એટલે જે લોકો એક્સ્ટ્રામાં કરવા માંગતા હોય ને એમને ઇન્વેસ્ટ કરવું જોઈએ. ટ્રેડિંગ એ લોકો માટેની જ બરાબર છે કે જે લોકો પૂરેપૂરું ધ્યાન આપી શકે, જે લોકોને એવો ખ્યાલ હોય કે માર્કેટ ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે, કઈ લોઅર સર્કિટ છે, કઈ અપર સર્કિટ છે, આ બધી જ બાબતોનો જેમને ખ્યાલ હોય ને એ લોકોએ જ કરવું જોઈએ. હરેશજી, આપને પણ એ જ માનવું છે?
Exactly, same.
જી, તો
નોલેજ વગર ના આવવું જોઈએ. આજે લોસ થાય છે, that is just because of knowledge, discipline અને ગુજરાતીમાં આપણે કહીએ ધીરજ.
હમ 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 જી હરેશજી, હવે આપણે વાત જ્યારે ઇન્ટ્રાડે ટ્રેડિંગના નુકસાનની કરી રહ્યા છે, તો હવે અત્યારે જે પણ લોકો જેટલા પણ નુકસાનમાં છે, ઘણા બધા એવા પણ લોકો હશે કે જે કદાચ એકચ્યુઅલમાં બધું જ ધ્યાન રાખીને પણ કરતા હશે. આપણે આ બધા જ લોકોને, એટલે કે અહીંયા જે આંકડો છે 80% લોકોનો છે કે જે લોકો ખોટ સહન કરી રહ્યા છે, તો એવું તો ન માની લઈએ કે 80% લોકો બધા જ એવા છે કે નોલેજ વગર કરતા હશે. બીજા કોઈ અન્ય કારણો આમાં જવાબદાર હોઈ શકે ખરા કે જે લોકો પૂરેપૂરું માર્કેટનું ધ્યાન રાખીને પણ કરતા હોય, પણ કદાચ આપણે એવું કહી શકીએ કે અમુક એવા, કારણ કે અત્યારે તો ઇન્ડિયન માર્કેટમાં તો આપણે જોઈ રહ્યા છે કે તેજી ચાલી રહી છે, છતાં પણ આટલો નુકસાન, બધાને એવું ના માની શકીએ કે બધા જ એક્સ્ટ્રામાં કરતા હોય, ઇન્ટ્રાડે જ કરતા હોય અને એમને ખ્યાલ ન હોય. હરીશજી.
જો જે પોઝિશનલ કરે છે એ નુકસાનમાં ગયા હોય પિનલ, એ શક્યતા ઓછી છે.
હમ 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 હમ
એનું કારણ છે કે માર્કેટ કોરોના પછી કન્ટિન્યુઅસ તમે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ લઈ લો, અનલેસ અનટિલ તમે, મીન્સ શું કહું હવે તમને, means and take any damn instrument, તમે સસ્તામાં સસ્તું ટીટીએમએલ, સુઝલોન કે સારામાં સારું TCS, Infosys, Reliance, State Bank of India, any bank.
હમ
See, everybody, every instruments have moved on the northward direction.
હમ હમ હમ
તો ઇન્વેસ્ટરમાં નુકસાન કર્યું હોય એવી મીન્સ એ શક્યતા મને થોડીક ઓછી લાગે છે. નુકસાન જે થયું હશે એ બેસિકલી ઇન્ટરડેમાં જ થયું હશે અને ઇન્ટરડેમાં કારણ કે એક દિવસ તેજી કરે, એક દિવસ મંદી કરે અને પછી વચ્ચે અલ્ગોરિધમ.
હમ હમ
અને મેઇન વસ્તુ શું છે કે બધા ઇન્ડાઇસીસ રમતા થઈ ગયા છે.
જી જી જી
ખાસ કરીને બેંક નિફ્ટી છે, નિફ્ટી છે, ફિન નિફ્ટી છે, વગેરે, આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રમતા થઈ ગયા છે. અને એમાં બેંક નિફ્ટીમાં ફોર એક્ઝામ્પલ આપણે કરવા જઈએ તો 500 500 રૂપિયાનું પ્રીમિયમ હોય છે અને એ પ્રીમિયમ પછી ગ્રેજ્યુઅલી ડાઉન જ થાય છે. અને એકદમ અલ્ગો ટ્રેડિંગમાં હવે ગઈકાલની જ વાત કરીએ તો ગઈકાલે, if I could remember, એક મિનિટમાં 300 પોઈન્ટની સવારે અપમૂવ હતી. ગઈકાલે માર્કેટમાં Bank Nifty was on the north southward direction, મંદી હતી બેંકમાં. બટ મંદી આવતા પહેલા સવારના સેશનમાં, મીન્સ બિફોર બજેટ, એક મિનિટમાં 300 પોઈન્ટ બેંક નિફ્ટી ચાલી ગઈ, રાઈટ? હવે 300 પોઈન્ટ ચાલી ગઈ તો ત્યાં કોઈ પણ, મીન્સ આવા જે નાના છોકરાઓ હોય તો સ્વાભાવિક વાત છે, પેનિકી આવે, કોઈ પણ વ્યક્તિને આવે, નાના છોકરાની વાત નથી.
જી. એક તો યંગસ્ટર્સ છે ને એમાં અચાનક આવું થાય તો એ પેનિક પણ થઈ જાય, ઘણી બધી વખત રોંગ ડિસિઝન્સ પણ લઈ લે, એવું પણ બનતું હોય ને એટલા માટે.
ના ના, ડિસિશન, પીનલ, ડિસિશન એમનું સવારે પ્રોપર હોય કે ભાઈ, માર્કેટમાં મંદી છે.
બોલ.
એ લોકો ઈઓડી ચાર્ટ ઉપરથી, એટલે end of the day chart ઉપરથી એમને બધી મંદી ગણતરી કરી હોય, બધું કર્યું હોય. બટ સવાલ શું આવે છે કે ઈઓડી ચાર્ટ ઉપરથી તમારો સ્ટોપ લોસ જુદો હોય, માર્કેટ જે ખુલ્યું છે, કારણ કે ગેપડાઉન ખુલે છે, એક એક્ઝામ્પલ લઈએ છે, ગેપડાઉન ખુલે છે, પછી થોડુંક નીચે આવે છે તો સ્ટોપ લોસ તમારો જુદો થઈ જાય છે. પછી તમે એ સ્ટોપ લોસ નથી રાખતા, દેન આપનું જે માઇન્ડ છે it gets involved into that current scenario. પછી તમે ઈઓડી ચાર્ટ ઉપરથી શું ગણતરી કરી છે એ કદાચ તમારે ધ્યાન બહાર જતું રહેવું હોય. પછી ત્યાં અચાનકથી 300, એક મિનિટમાં 300 પોઈન્ટ આવી જાય તો it becomes helpless, કારણ કે બેસિકલી શું છે કે સ્ટોપ લોસ ટર્મિનલમાં બહુ ઓછા લોકો રાખતા હોય છે અને રાખે છે તો આ સ્ટોપ લોસ, જેમ 300 પોઈન્ટની મુવમેન્ટ આવી ગઈ તો સ્ટોપ લોસ ખાઈને પછી માર્કેટ નીચે આવી ગયું.
જી બિલકુલ.
તો it's
જી. હવે એક એવું પણ છે, જે આ અભ્યાસ આવે છે ને બ્રિજેશ, એમાં એવું પણ છે કે જે ખોટ કરનારા હોય છે ને એમને ટ્રેડિંગ નુકસાનના વધારાના 57% જે છે એ ટ્રેડિંગ ખર્ચ પર ખર્ચ્યા છે. તો આ ખર્ચ જે છે જે ટ્રેડિંગ ખર્ચ પર લાગ્યો છે એના કારણે આ બધું નુકસાન કહી શકાય છે, બ્રિજેશ?
એટલે બેઝિકલી એમને જે ટ્રેડમાં લોસ જાય છે ને, એ લોસ તો જાય જ છે, પણ સાથે સાથે લોસની ઉપર, આપણે ગુજરાતીમાં પડ્યા પર પાટું એમ કહેવાય છે, તો એ લોસ તો ટ્રેડ પોતાની પોઝિશનમાં લોસ તો કરે જ છે, કારણ કે એને નોલેજ નથી અને એ પ્રોપર કોલ નથી લઈ શકતા અને ઇવન પ્રોપરલી ઇક્વિપ પણ નથી પોતાની પાસે રિસોર્સિસથી.
હમ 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 હમ
પણ એક મહત્વનો ફેક્ટર એ જ્યારે એમને પોતાનું પ્રોફિટ એન્ડ લોસ ઇવેલ્યુએટ કરવાનું છે ત્યારે નોર્મલી એ લોકો શું કરતા હોય કે મેં આ પ્રાઇઝે લીધા અને મેં આ પ્રાઇઝે વેચ્યા અને એ બે વચ્ચેનો ડિફરન્સ એને એ પ્રોફિટ ગણતા હોય છે. પણ ત્યાં એ કેલ્ક્યુલેશનની પણ ભૂલ છે કે આ જે ખર્ચો આવે છે, બ્રોકરેજ આવતી હોય છે, એસટીટી આવતો હોય છે, જે શરૂઆતમાં હરેશભાઈ એક્સપેન્સીસની વાત કરી, એ બધા એક્સપેન્સીસ આવતા હોય છે અને એ ટ્રેડિંગમાં સૌથી વધારે હોય છે, કારણ કે આપણો ડિપાર્ટમેન્ટ અને આપણી રેગ્યુલેટર છે ને એ ટ્રેડિંગને બિઝનેસ ગણે છે. જે આપણે વાત કરી કે ભાઈ, આપણા જે ટ્રેડર છે ને એને ઇન્વેસ્ટમેન્ટ ગણે છે, પણ આપણી રેગ્યુલેટર અને આપણો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ એને બિઝનેસ ગણે છે. અને મેં પણ એમ કીધું કે બિઝનેસ જ કરી શકે. એટલે એને બિઝનેસ ગણે છે, એટલે બિઝનેસ પ્રમાણેના ટેક્સીસ એની પર લાગે છે અને ટેક્સીસ અને ખર્ચા આવતા હોય છે. એટલે ટેક્સીસ અને ખર્ચાની અસર પોતાની પ્રોફિટેબિલિટી પર શું પડે છે એનો અંદાજ આ યંગસ્ટર્સ જ્યારે પૂરેપૂરું નોલેજ લીધા વગર આવે છે ત્યારે એને ખબર નથી હોતી. એટલે સેબીના સર્વેમાં એ હાઇલાઇટ થયું છે કે આ ખર્ચાનો કમ્પોનન્ટ પણ તમારે તમારે કેલ્ક્યુલેટ કરવો જોઈએ અને પછી તમારે તમારી પ્રોફિટેબિલિટી વર્કઆઉટ કરવી જોઈએ. એટલે એ જે લોસ કરે છે એને તો ડબલ બ્લો પડે છે.
જી જી, અંતમાં હરીશજી, એક એડવાઇસ બધા જ યંગસ્ટર્સને ઇન્ટ્રાડે માટેની શું કહેશો?
નોલેજ લીધા વગર માર્કેટમાં પગ ના મૂકવું. મે બી કદાચ 2 જ દિવસ, 4 દિવસ, એક વર્ષ તમે પ્રોફિટ કરશો, પણ તમને ટેવ પડી જશે પ્રોફિટની એન્ડ તમે એક્ઝિટ થઈ જશો. એક વસ્તુ આ. સેકન્ડ થિંગ, દિવસમાં એક જ ટ્રેડ કરો. પ્રોફિટ કે લોસ, તમે જે ડિસાઈડ કરીને બેઠા છો ઈઓડી ચાર્ટ પછી, એને પ્રોપરલી રીડ કરો કે ક્યારે મારે કયા લેવલ ઉપર કરવું છે. ટર્મિનલના સામે બેસવાની જરૂર નથી. તમે ટ્રેડ નાખી દો અને ટ્રેડ જેમ તમે ઇનિશિએટ કરો છો, કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ટ્રેડ ઇનિશિએટ કરવું. હવે તમે ત્યારે જ્યારે ટ્રેડ ઇનિશિએટ તમારું થઈ જાય છે અને તમને ખબર પડે છે થ્રુ મેસેજ, ત્યારે stop loss is must, stop loss is must.
જી બિલકુલ બિલકુલ.
આ બે વસ્તુને તમે ધ્યાનમાં રાખશો તો I think so success તમારા પાસે હશે.
આપની શું એડવાઇસ છે ઇન્ટ્રાડે માટે ઝડપથી?
એટલે એમને નોલેજ લેવું જોઈએ અને પૂરતો સમય એને માર્કેટ ખુલતા પહેલાના પ્રિપેરેશનમાં, માર્કેટ દરમિયાનની સ્ટ્રેટેજી માટે અને માર્કેટ ક્લોઝ થયા પછી બીજા દિવસ માટે જે સ્ટ્રેટેજી બનાવવાની છે એ બનાવવા માટે એને પૂરતો સમય ફાળવવાનો સમય એને હોવો જોઈએ. નોલેજ અને ટાઈમની અવેલેબિલિટી, આ બે બેઝિક એસેન્શિયલ રિક્વાયરમેન્ટ છે. અને સાથે સાથે એને ક્લિયર હોવું કે વેધર હું મારો ટેમ્પરામેન્ટ અથવા તો મારી રિક્વાયરમેન્ટ એ ઇન્વેસ્ટમેન્ટની છે કે મારી રિક્વાયરમેન્ટ છે ટ્રેડિંગ છે, એની જે ક્લેરિટી આવી જોઈએ, આ ત્રણ વસ્તુ એમની માટે બહુ જરૂરી છે.
જી બિલકુલ, સમય અહીંયા સમાપ્ત થાય છે. હરીશજી અને બ્રિજેશજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, એની સાથે ઇન્ટ્રાડેને લઈને લોકોને યોગ્ય માર્ગદર્શન પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, નમસ્કાર.
શેર બજારમાં તેજીના રોકાણકારોનું પ્રમાણ તો વધ્યું છે, પણ તેની સાથે સાથે સેબીના અભ્યાસમાં જે વિગત સામે આવી છે કે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરતા 70% રોકાણકારો નુકસાનનો સામનો કરી રહ્યા છે. શા માટે, કેમ અને હોય ત્યારે કેવા પડકારોનો સામનો લોકો કરી રહ્યા છે, એમને શું ધ્યાન રાખવું જોઈએ, તેના વિશેની વિગતવાર માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.